હરણીના ખેડૂત સંદીપ પટેલે ભાજપના નેતાઓ સામે આક્ષેપો કરતા રાજકીય મોરચે ખળભળાટ મચ્યો છે. VADODARA શહેરમાં તાજેતરમાં આવેલા પૂરમાં વિશ્વામિત્રી નદીની જમીનોને પ્રતિબંધિતમાંથી રહેણાંક ઝોનમાં ફેરવી કરાયેલ બાંધકામો પણ કારણભૂત થવાનું મનાઈ રહ્યું છે. ત્યારે પ્રતિબંધિત ઝોનની જમીનોને રહેણાંક ઝોનમાં ફેરવવાના પાપનો ઘડો ફૂટી ગયો છે. ભાજપના જ મોટા માથાનો સૂત્રધાર હોવાનો સનસનીખેજ આક્ષેપો કરી પુરાવા સાથે તેમને હરણીના ખેડૂતોએ ખુલ્લા પાડ્યા છે, જે બાદ રાજકીય મોરચે પણ ખળભળાટ મચ્યો છે. વોર્ડ નંબર ત્રણના ભાજપના કાઉન્સિલર પરાક્રમસિંહ જાડેજાએ વિશ્વામિત્રી નદીની જગ્યામાં અનઅધિકૃત બાંધકામ કર્યું હતું, જેને લઈને વિવાદ થતા પરાક્રમસિંહે નદી કિનારાનું બાંધકામ દૂર કર્યું હતું. જે બાદ બુધવારની સભામાં પરાક્રમસિંહે એ મારા એકલાના દબાણોની શું વાત કરો છો, કોંગ્રેસના પૂર્વ પ્રમુખ વિનુભાઈ જીવાભાઈ પટેલે પણ અનઅધિકૃત બાંધકામ કર્યું છે, તેમનું બાંધકામ કેમ દેખાતું નથી તેવા સવાલ કર્યા હતા. પરાક્રમસિંહના આ નિવેદન બાદ વિનુભાઈના પુત્ર સંદીપ પટેલે સિલસિલાબદ્ધ વિગતો આપતા જણાવ્યું હતું કે હરણીસમા લિંક રોડ પર આવેલ જમીનમાં અને સને ઓગણીસો એકોતેરની મકાનની મંજૂરી મળી હતી. તે વખતે કોઈ ઝોન અમલમાં ન હતો, ત્યારે વર્ષ ઓગણીસો છોતેરમાં ઝોન અમલમાં આવ્યો હતો. વર્ષ બે હજાર દસમાં મ્યુનિસિપલ કોર્પોરેશને હરણીસમા લિંક રોડ ઉપર વિશ્વામિત્રી બ્રિજને અડીને આવેલી અમારી જગ્યા સંપાદન કર્યા વગર રૂપિયા પચીસ કરોડને ખર્ચે બ્રિજ બનાવી દીધો હતો, જેની સામે વર્ષ બે હજાર બારમાં અમે હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરી હતી. હાઈકોર્ટે અમારી રજૂઆત સાંભળી ઓર્ડર કર્યો હતો કે માર્કેટ વેલ્યુ પ્રમાણે વળતર ચૂકવીને જગ્યા સંપાદિત કરવાની છે. આ હુકમ બાદ કોર્પોરેશનની ખોટી રીતે અમને નોટિસો આપી હતી. વાસ્તવમાં રૂપિયા નેવું હજાર સ્ક્વેર ફૂટ જગ્યામાં જીડીસીઆરના નિયમ મુજબ અને પ્રતિબંધિત ઝોનમાં પાંચ ટકા બાંધકામ મળવાપાત્ર છે. તે પછી ઓગસ્ટ બે હજાર સોળમાં મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમને જૂની જંત્રી પ્રમાણે દસ કરોડની આસપાસ વળતર ચૂકવવાનો ઠરાવ કર્યો હતો, પરંતુ ફંડ નહીં હોવાનું કહી ત્રણ વખત દરખાસ્ત મુલતવી કરી હતી. આ અંગે તેમણે વધુ વિગતો આપી હતી. વિશ્વામિત્રી નદી કિનારે આવેલી ભાજપના જ મોટા માથાઓની જમીનો ઝોનફેર થઈ છે, તેને લઈને પણ કેટલીક વિગતો આક્ષેપો સાથે જણાવી હતી. આ મામલે ધારાસભ્ય કેયુર રોકડિયાને પૂછાતા તેઓએ જણાવ્યું હતું કે કોંગ્રેસના અગ્રણીનો બંગલો ઝોનફેર થયા વગરની જમીન ઉપર ઊભો થયો છે તેવા આક્ષેપ તેવા આક્ષેપ સામાન્ય સભામાં થયા હતા. તેની સામે આજે વળતરો આક્ષેપ મારા નામજોગ કરાયો છે. હકીકતમાં જમીનનો ઝોનફેર પાંચમી ઓગસ્ટ બે હજાર સત્તરના રોજ થઈ ગયો હતો. આ જગ્યા મેં પોતે પ્લોટ પડ્યા જ પછી સોનલબેન નગીનભાઈ વાઘેલા પાસેથી ઓક્ટોબર બે હજાર ઓગણીસમાં લીધી હતી અને વર્ષ બે હજાર એકવીસમાં વેચી દીધી હતી. જમીન ઝોનફેર થઈ હતી ત્યારે હું તેનો માલિક પણ ન હતો, પણ ખોટો આક્ષેપ કરવો કોંગ્રેસનું જ્યારે ચરિત્ર બની ગયું છે. મેં ફાઇલમાં ક્યારેય જમીન ઝોનફેર એને કરવાની નથી કે ખોટું કર્યું નથી. જેમના ઝોનફેર થયા વગર ગેરકાયદે મકાનો બન્યા છે તેઓ લાજવાના બદલે ગાજે છે. મારી સામે સીબીઆઈ નહીં, દુનિયાની કોઈપણ એજન્સીને લગાડી દો.
મારી પાસે હરણીમાં કોઈ જગ્યાની ખોટ નથી. મેં કોર્પોરેશનને ફરી કહું છું છેલ્લે ટાઈમે કે કોર્પોરેશનને વીસ હજાર ફૂટ જગ્યા એપ્રોક્સિમેટ પચીસ કરોડની જગ્યા દસ હજારના ફૂટવાળી એમને આપી દેતો હોય અને મારી પાસે એમને એમ લઈ લીધી હોય તો મારે પાંચ હજાર ફૂટનો બંગલો હોય જો ઇલીગલ, તો તમને ધ્યાને આવશે કે મારા માટે કંઈ ઇમ્પોર્ટન્ટ નથી એ વસ્તુ. વીસ હજાર કરોડ વીસ કરોડની જગ્યા એમને કોર્પોરેશનને જો આપી દેતો હોય તો મારી માટે પણ હવે એ લોકો જે ખોટી આંગળી ઉઠાવી છે તો હવે ઓફિશિયલી જ થવું જોઈએ બધું. કાલે અમારા ભથ્થુ કાકાએ કીધું એ પ્રમાણે બધું જ તોડ નાખો, સો ટકા દબાણ છે. એનું કારણ છે, એક મિનિટ, એનું કારણ છે, હું હું પછી બીજા આન્સર, એનું કારણ છે તમારે દબાણ જ નતું, તમે તોડ્યું શું કરવા? આજે સાત દિવસથી જેસીબી વરગાડ્યું છે તો બી આજે તૂટતું નથી. અને ત્યાં નીચે ગજીબો એ લોકોએ પહેલા તોડ નાખ્યો, ગજીબો લઈને નીચે બહાર બનાવેલો હતો. ગૂગલ મેપ જુઓ, ગૂગલ મેપ પર ફોટા છે જૂના ગૂગલ મેપ પર, નીચે ગજીબો નદીમાં બનાવેલો, બધાને ખબર છે. હરણીમાં કોઈ પણ તમે ડાયરેક્ટ ઇન્ક્વાયરી કરજો, તમને ફોટા શેર કરશે. એટલે બધી વાતો છે કે તમે જો સરકાર તમારી ત્રીસ વર્ષથી છે, ફેલ છે, ત્રીસ વર્ષની સરકારની અને કોર્પોરેશન જે ત્રીસ વર્ષની છે એ છુપાવવા માટે લોકો અત્યારે કાલે કેયુરભાઈ, હું કાલે જોતો હતો મીડિયા માધ્યમથી કે કેયુરભાઈ કાલે કંઈક નકશો બતાવતો. હું તમારા હા ઓગણીસો હું તમારા માધ્યમથી કહું છું કે વડોદરાની પ્રજા, પબ્લિક એટલી બધી હોશિયાર છે, એટલી ઇન્ટેલિજન્ટ છે કે વડોદરાની પબ્લિક અડધી રાતે ગમે તેને મદદ કરી શકે. વડોદરાની પબ્લિક શું કેયુર રોકડિયા જેમ નકશો બનાવ્યો બતાવ્યો કે કે ભૂખી કાસ, તો શું ખાલી ભૂખી કાસને લીધે એટલે ફ્લડ આવી ગયું આટલું બધું વડોદરામાં? ભારતીય જનતા પાર્ટી ત્રીસ વર્ષની અંદર જેટલા ફ્લડ આવ્યા, કેમ રાતે જ વડોદરામાં પાણી આવ્યું? પરાક્રમસિંહે રાજીનામું એકલું ના, હું આપના માધ્યમથી કહું છું કે હું જે મારી પર જે ઇન્કવાયરી કરો હું રેડી છું. પરાક્રમસિંહ પર ઇન્કવાયરી થવી જોઈએ કે જ્યારે વડોદરામાં આવ્યા ત્યારે શું હતું ને અત્યારે એમની પાસે શું છે. બધા જ જેટલા આ પ્રતિબંધિત વિસ્તારનું સૌથી મોટામાં મોટું કૌભાંડ છે વડોદરામાં. એ લોકોએ એ લોકોએ હું તમને કહી દઉં, કેયુરભાઈ રોકડિયા તે પ્લોટિંગ કર્યા પ્લોટિંગ કર્યા એક્ઝેક્ટ પરાક્રમસિંહ જાડેજાના બંગલાની સામે ક્રોસમાં પ્લોટિંગ કર્યા અને પ્લોટિંગ કરીને એ બંગલા અલગ અલગ પાર્ટીઓને સેલ કરેલા છે. પ્લોટિંગ કરીને બંગલા સેલ કર્યા, ચાર ચાર માળના બંગલા છે. એ લોકો રજા, એ લોકો કહેતા નહીં અમારી પાસે રજા ચિઠ્ઠી છે. કાલ બોલ્યા ને, પણ હું એ જ કહું છું કે એ લોકો કહે છે ને અમારી પાસે તો રજા ચિઠ્ઠી. ક્રોસમાં ક્રોસમાં એક તમે જોશો ને સોમનાથની વિલાની સામે એક ગેટ છે, એ ગેટની અંદર આઠ દસ બંગલા બનેલા છે, આઠ દસ. એમાં બધા પરાક્રમસિંહ કેયુર રોકડિયા બધા પ્લોટો વેચી દીધા અને પ્લોટો પ્લોટિંગ કરીને રોડ બનાવીને પ્રતિબંધિત છૂટું કરીને રજા ચિઠ્ઠી કરીને સેલ કરી દીધા. આ તો તમે સમજો વસ્તુ કે એ લોકોને તો કોઈ કાયદો નડતો જ નહીં. હવે ખેડૂત છે કે નથી એ બધું તો પુરવાર કરવામાં તો શું છે કે વર્ષો નીકળી જાય છે. પરંતુ વાત એક જ છે કે પ્રતિબંધિત વિસ્તારની જમીનો કેયુર રોકડિયા હોય કે પરાક્રમસિંહની છૂટી થઈ હોય તો ગુજરાતના તમામ, મારી ના કરશો, ગુજરાતના તમામ ખેડૂતોની છૂટી થવા પાત્ર છે. આ લોજિક વસ્તુ છે, તમામ ખેડૂતોની છૂટી થવી જોઈએ બસ. એ એ છે ને, જો હું તમને બહુ રિયાલિટી કહું, એક્ઝેક્ટ મને સર્વે નંબર નથી ખબર પણ આ પૈકીનો જ છે.
એ આ પૈકી એ બંગલાની સામેની જે બધી જ જગ્યા ખરી ને આગળ સુધીની બધી જ પરાક્રમસિંહ જાડેજાની છે, જે મેં તમને સર્વે નંબર આપ્યો. ઓફિશિયલી તમે ગૂગલ મેપ નકશો જોશો ને તો બી તમને મળી જશે. અને આજની તારીખની સર્ટિફાઈડ કોપી છે, આજની જ તારીખની. મેં મારી લીગલ ટીમને આપી દીધું છે, મારા હાઈકોર્ટના વકીલ મેં ઓલરેડી મેં પહોંચાડી દીધું છે અને હાઈકોર્ટના વકીલની કાર્યવાહી અત્યારે ચાલુ છે. અને બીજી વસ્તુ કે ઓલરેડી હાઈકોર્ટનો મનાઈ હુકમ છે. જ્યારે કોર્ટનો પ્રોસિડિંગ હોય, કોર્ટનો મનાઈ હુકમ, તો પરાક્રમસિંહને કયો રાઇટ છે કે કોર્ટના કે ત્રણસો ફૂટ હતું કે આટલું હતું કે આટલું બાંધી દીધું, એ પરાક્રમસિંહે નક્કી કરવાનું. એ લોકોના જ અધિકારીઓ કોર્ટમાં એફિડેવિટ કરીને આલ્યું કે મકાન લીગલાઇઝ છે એવું. અંદર આ બંચમાં મેં કોપી મૂકેલી છે. હવે જો મારી પાસે ડેટા એકચ્યુઅલી એવું છે કે અત્યારે મારી પાસે જે ડેટા આવે ને એ મુજબ, પરંતુ ડેટા આવે છે. બીજી હરણીનો સર્વે નંબર છે એકસો ચોસઠ, એકસો પાસઠ, એકસો છાસઠ, એકસો ચોસઠ એક પૈકી એક બે. આ જમીનો રિવરફ્રન્ટમાં છૂટી થઈ છે સુરેશભાઈ ધુડાભાઈ પટેલની. એકસો ચોસઠ, એકસો પાસઠ, એકસો છાસઠ હરણી હરણી એ સાત બાર હું ઓરડે નિકાળવા મારો માણસ ગયો છે, આવી જશે અમને થોડી વારમાં. એ બી એ પ્રતિબંધિત વિસ્તારમાં છૂટી થઈ છે. અને જો આ રીતે થતું હોય તો મારી ના કરશો, પણ ગુજરાતના તમામ ખેડૂતોની પ્રતિબંધિત વિસ્તારમાં એ જગ્યા છૂટી થવી જોઈએ. બસ આપણે આટલી લડત છે. સુરેશભાઈ ધુડાભાઈ પટેલ, મારી છૂટી જ નથી થઈ જગ્યા, એ તો કહી રહ્યું છું, મેં આખું સ્ટેટમેન્ટ આલ્યું. પણ પ્રતિબંધિત વિસ્તારમાં એઝ પર જીડીસીઆર નોર્મ્સ પાંચ ટકા બાંધકામ મળવા પાત્ર છે, બરાબર? એ લોકો મારા મકાનની વાત કરતા હોય તો મારું મકાન પાંચ ટકાથી વધારે છે નહીં. મારી પ્રતિબંધિત વિસ્તારની માંથી જગ્યા આજની તારીખમાં છૂટી નથી થઈ. એ લોકોએ મારી પાસેથી વીસ હજાર ફૂટ જમીન હરની સર્વે નંબર એકસો બારમાંથી હરની સમાને લિંક રોડ જોડતો મફત વિના વળતરે પબ્લિકના હિતમાં મેં આપી દીધી. અને એની અગેન્સ્ટમાં એ લોકોએ મને લખીને આલ્યું છે કે અમે છૂટી કરી આપીશું તમને આર વન ઝોનમાં. એ લખાણ મૂક્યું જ મેં અંદર કોર્પોરેશન, મેં નથી લખ્યું, એ લોકોએ મને લખીને આપ્યું. બધા જ સામેલ છે અંદર. એટલે તો કાલે તમે એક વસ્તુ વિચારો, તમે મીડિયા બહુ જ હોશિયાર છો, મારે કંઈ કહેવાની જરૂર નથી. તમને લાગે છે કાલ પેલા એક ભાઈ કહેતા નકશો છે ભૂખી કાસ, તો ભૂખી કાસને લીધે આખા વડોદરામાં પૂર આવ્યું એવું માનવું છે? કોઈ પણ વડોદરાની પબ્લિકને તમે એવું કહેવા જશો, કોઈ માનવાનું છે કે ભૂખી કાસને લીધે વડોદરામાં પૂર આવ્યું છે કે ઇલીગલ બાંધકામને લીધે પૂર આવ્યું છે? પૂર કરપ્શનને લીધે આવ્યું છે. ત્રીસ વર્ષમાં ખાલી કરપ્શન કર્યું છે. કોઈ હશે, બધા કન્ટેન્ટ્સ હશે, પણ પર્ટિક્યુલર એક કન્ટેન્ટ્સ એવું નથી કે આની લીધે વડોદરામાં પૂર આવ્યું છે. લાખો ફૂટ સ્ક્વેર ફૂટ જમીન જે મેં તમને અંદર આપી છે ઓફિશિયલી સર્ટિફાઈડ નકલ, બધી પ્રતિબંધિત વિસ્તારની જમીન પરાક્રમસિંહ વાઘેલાએ પ્રતિબંધિતમાંથી ઝોન ફેર કર્યો છે. અને આ બધામાં મેં તમને હાઇલાઇટ કરીને આલ્યું છે, બધા જ સર્વે નંબર પરાક્રમસિંહ જાડેજાના.
હવે આગળ હું એ વાત પર આવું છું કે VADODARA શહેરના પાંચ ધારાસભ્યો છે. એ પાંચ ધારાસભ્યોમાંથી એક જ ધારાસભ્ય કાલે કેમ આયા બચાવમાં? એનું કારણ છે કે સમાનો સર્વે નંબર છસો પચાસ કે જે મેં આપ સૌને આપ્યો છે અંદર, એમાં છસો પચાસ એકમાં પરાક્રમસિંહ જાડેજા છે. પ્રતિબંધિત વિસ્તારની જમીન જે સરકારમાં છૂટી થઈને આવી, કેયુર રોકડિયા મેયર હતા, તત્કાલીન મેયર હતા એ સમયમાં, એ છસો પચાસ પૈકી બેમાં કેયુર રોકડિયા અંદર કેયુર રોકડિયા અંદર ઓફિશિયલી ભાગીદાર છે. એ બીજાની વાત કરે છે, એ પોતે એ લોકોએ પ્રતિબંધિત વિસ્તારની ખાલી ભાજપના ધારાસભ્યો, માજી મંત્રી, કોર્પોરેટર, માજી કોર્પોરેટરની જ જગ્યાઓ ખાલી ખાલી છૂટી થઈ પ્રતિબંધિત વિસ્તારમાં. અમે પોતે વીસ હજાર ફૂટ વીસ કરોડ રૂપિયાથી વધારેની જમીન સરકારને એમને આપી દીધી, કોઈ પણ રૂપિયો વળતર લીધા વગર. એનું આજ દિન સુધી કશું કર્યું નથી. ખાલી કમિશનરે કોર્ટ કેસ, કોર્ટ કન્ટેમ્પથી બચવા માટે ખાલી ને ખાલી એક દાખલા આપ્યા અને ખાલી ને ખાલી વાતો બનાવી. ભારતીય જનતા પાર્ટીના નેતાનું આ એટલું મોટું કૌભાંડ છે ને કે કે પરાક્રમસિંહ જાડેજા, કેયુર રોકડિયા અને બીજા જે અંદર જોડે નામ છે બિલ્ડરોના, એમની તપાસ કરે કે પરાક્રમસિંહ જાડેજા જે વખતે VADODARA આવ્યા ત્યારે એમની પાસે શું હતું ને ત્યાર પછી VADODARAમાં આવીને VADODARA સમાહરની વેમાલી, નામ સાથે કહું છું, સમાહરની વેમાલી, હજુ બપોર પછી બીજા સાંજે સાત બાર આવે છે મારી પાસે એમને. સમાહરની વેમાલીમાં કેટલી મિલકત સેવાસીમાં બનાવી છે, સીબીઆઈ અને ઈડી દ્વારા તપાસ કરે ને તો સૌથી મોટામાં મોટું કૌભાંડ છે આ પ્રતિબંધિત વિસ્તારનું. અમે તો અમારી જગ્યા આવીને એની સામે લોકો છૂટું કરી આપવાના હતા. એટલે કેયુર રોકડિયાની જે જગ્યા ભાગીદાર થયા છે એ જગ્યામાં શું કર્યું છે, અત્યારે સ્થળ પર તમે ત્યાં જશો તો એમને ત્યાં પ્લોટિંગ કર્યું અને ખેડૂત પાસેથી પ્રતિબંધિત વિસ્તારની જગ્યા બતાવીને ખેડૂત પાસેથી પાંચસો રૂપિયામાં જગ્યા લઈ લીધી છે અને સાત હજાર રૂપિયા પ્લોટિંગ કરીને ત્યાં બંગલા વેચ્યા છે. આ ઓછામાં ઓછું પચાસ કરોડ રૂપિયા એપ્રોક્સિમેટ. અને આજની તારીખનો સર્ટિફાઈડ સાત બાર છે, મારો કોઈ બનાવેલો સાત બાર નથી, આ આજની તારીખનો સાત બાર છે, લેટેસ્ટ તારીખનો. અને બીજી વસ્તુ જે કાલે અમારા સિનિયર લીડર અમારા ભથ્થુ કાકાએ પણ કીધી હતી, મેં સાંભળ્યું કે હું વીસ હજાર ફૂટ જગ્યા પચીસ હજાર કરોડ પચીસ કરોડ રૂપિયાની જગ્યા જો એમને આપી દેતો હોય તો આપણા તમામ મીડિયાના માધ્યમથી અત્યારે કહું છું કે મારું મકાન ખોટું હોય, મારું મકાન કોર્ટના હુકમની ઉપર હોય, કે મારું મકાન એ લોકોએ મને કરી આપવાનું ના પાડી હોય તો હું તમારી જોડે આવું છું, તોડી નાખો. પણ મારી કન્ડિશન એક જ છે કે પહેલાં પરાક્રમસિંહની જે જગ્યાઓ બધી પ્રતિબંધિત વિસ્તારની સમાની સામેની જે છૂટી કરીને એ લોકોએ સોસાયટીઓ કરીને માલ બનાવ્યો, પ્લોટિંગ કરીને એમને કેવું રોકડે વેચ્યા એ તોડો, હું તોડવા તૈયાર છું. હા, ત્રણ થી ચાર લાખ મેં બધા ઓફિશિયલી સાત બાર આપ્યા છે.
હવે કોઈ કોંગ્રેસ વાળો નેતા કે એ કોઈ વાતનો પ્રશ્ન નથી, સ્થળ પર જઈને બધાનું તોડ નાખો. એ લોકોએ પ્લોટિંગ કરી છે બી તોડ નાખો, કારણ કે એમની બી પ્રતિ પ્રતિબંધિત વિસ્તારમાં એક જણને જો મારી લડત એટલી જ છે કે ચોવીસ સડસઠ ચોવીસ સડસઠ ઓબ્લિક બે હજાર સોળથી મેં હાઈકોર્ટમાં પીએલ દાખલ કરી છે. પીએલ એડમિટ થઈ ગઈ છે, પીએલ કોર્ટે હાઈકોર્ટે એક્સેપ્ટ કરી છે. પીએલમાં મેં મારી જગ્યા પ્રતિબંધિત છૂટી કરવાનું નથી કીધું, મેં એટલું જ કીધું છે કે ભાજપના નેતાઓને આટલી આટલી સર્વે નંબરની હરની સમા છે, બધી કલાલી છે, બધા મેં એવિડન્સ મૂક્યા છે. એ બધી તમામ જગ્યાઓ જે છૂટી થઈ છે પ્રતિબંધિતમાંથી, તો બીજા બી તમામ જે ખેડૂતો છે એ બધાની પ્રતિબંધિતમાં છૂટી કરી આપો. કારણ કે એનું કારણ એક જ છે કે સત્તાધારી પક્ષના માણસો, બિલ્ડરો પ્રતિબંધિત વિસ્તારના નામે મફતના ભાવે ખેડૂતો પાસેથી જમીન લખાઈને દસ્તાવેજ કરી લે છે. અને આ રિયલ ફેક્ટ છે, ઓન પેપર પર છે. જો પ્રતિબંધિત વિસ્તાર ભાજપ પાસે જગ્યા ગયા પછી છૂટી થઈ શકતી હોય તો સરકારે ખેડૂતના હિતમાં નિર્ણય લેતી હોય તો ખેડૂતને કેમ છૂટી કરી નથી આપતી? બસ મારો આટલો જ સવાલ છે. એક છે સમા, બધા સર્વે નંબર તમામ અત્યારના મારી પાસે જે ડિટેલ છે સમાની છે, જે મેં તમને આપેલી, તમે લખતા જજો. એક છે સમા છસો ઓગણપચાસ, એમાં ફર્સ્ટ નામ છે પરાક્રમસિંહ જાડેજા. એક છે સર્વે નંબર છસો સુડતાલીસ સમા, એમાં સેકન્ડ નામ છે પરાક્રમસિંહ જાડેજા. એક છે સમા છસો છેતાલીસ, એમાં એક સિંગલ નામ છે પરાક્રમસિંહ જાડેજા. હવે આ છસો છેતાલીસમાં તમે ફાઇલ કઢાવશો, જે મને અત્યારમાં અમને જસ્ટ માહિતી આવી સરકારમાંથી, મેં ગાંધીનગરથી જે માહિતી કઢાવી, છસો છેતાલીસમાં સરકારમાં એ લોકોએ જે અહીંયાથી ઝોન ચેન્જ માટે મૂક્યું પ્રતિબંધિત વિસ્તાર માટે, એમાં ખાલી એટલું લખ્યું છે કે ખાલી સ્થળ પર સ્વિમિંગ પુલ બનાવવાનો છે, અને એ અહીંયા આગળ એન્ટ્રી પડાવી દીધી સ્વિમિંગ પુલ પર્પઝથી. અને અત્યારે છસો છેતાલીસમાં તમે સ્થળ પર જોશો તો પ્લોટિંગ થઈને બંગલા થઈ ગયા છે ચાર ચાર માળના. આ મારું સ્થળ પર જાઓ અને જોઈ લો, પ્લોટિંગ થઈ ગયા છે અને બંગલા થઈ ગયા છે. અને સ્વિમિંગ પુલ પર્પઝથી સ્વિમિંગ પુલ પર્પઝથી એ લોકોએ પ્રતિબંધિત ઝોન હટાવીને રહેણાંક ઝોન કરે છે. બીજી વસ્તુ, પછી છસો ઓગણપચાસ ઓબ્લિક બે, એમાં પહેલું નામ પરાક્રમસિંહ જાડેજા. પછી છસો પચાસ ઓબ્લિક એક ઓબ્લિક ચાર, એમાં પરાક્રમસિંહના I think wife છે જ્યોતિબા જાડેજા, પરા જ્યોતિબા પરાક્રમસિંહ જાડેજા. પછી મેન છસો પચાસ જે અમને મેં કીધું પરાક્રમસિંહનો નંબર છે છસો પચાસ ઓબ્લિક એક ઓબ્લિક ચાર, એ જ પૈકીમાં તત્કાલીન બે હજાર ઓગણીસ વીસના મેયર જે ઓગણીસ વીસમાં જ્યાં કૌભાંડ થયા છે, જે ઝોન ચેન્જ થયા છે, એ જ વખતના તત્કાલીન મેયર છસો પચાસ ઓબ્લિક એક ઓબ્લિક એકમાં જે કેયુરભાઈ રોકડિયાનો સાત બાર છે, કેયુરભાઈ રોકડિયાનો છસો પચાસ ઓબ્લિક એક જોઈ લો, એમાં પણ લખ્યું છે કે વાણિજ્ય આવી પ્રતિબંધિત વિસ્તારમાં છૂટી થયેલી જગ્યા.
પછી છે છસો પચાસ સેમ એનો જ બીજો ભાગ, એમાં બી પરાક્રમસિંહ જાડેજા. પછી છે છસો એકાવન ઓબ્લિક બે, એમાં એક્સ કોર્પોરેટર લલિત રાજ અને એનો પાઠ હિસ્સો એક્સ રેવન્યુ મિનિસ્ટર રાજેન્દ્ર ત્રિવેદી. આજ લલિત રાજ ને રાજેન્દ્ર ત્રિવેદી, હા, છસો એકાવન ઓબ્લિક બે. પછી છસો પચાસ પૈકી એક ઓબ્લિક પાંચ, એમાં એ બી પરાક્રમસિંહના જ ભાગીદાર છે નગીનભાઈ વાઘેલા. આ તો આજે મેં તમને માહિતીના બંધ ચાલ્યા ઓફિશિયલી સર્ટિફાઈ, એ જે મારી પાસે છે. હજુ તો કેટલું હશે મને ખબર નથી, કારણ કે અમારે ધ્યાને આવ્યું છે કે વેમાલીમાં બી છે, વેમાલીમાં બી સોમનાથ ફાર્મ કંઈક બનાવ્યું છે એમને, ત્યાં બી છે, સેવાસીમાં બી છે, બધે જ છે. સીબીઆઈ ને ઈડીની તપાસ થવી જોઈએ, મારો મુદ્દો એક જ છે. અમારું તોડ જો એક વસ્તુ બહુ ક્લિયર રાખો, અમારું તોડવું હોય તો તોડી નાખો, પણ જેટલા પ્રતિબંધિત વિસ્તાર છૂટા થયા ને એ બધું જ તોડી નાખો.
આજે ફરી એકવાર કોંગ્રેસની માનસિકતા છતી થઈ છે. કોંગ્રેસના જ અગ્રણી, જેની પર કાલે સામાન્ય સભાની અંદર એમનું મકાન ઝોનફેર કર્યા વગરની જમીન પર ઊભું છે એવો આક્ષેપ સામાન્ય સભામાં થયો હતો, એની સામે એને આજે વળતો આક્ષેપ નામ જોગ મારા નામ જોગ કર્યો છે કે સમા ગામની છસો પચાસ સર્વે નંબરની જમીન પ્રતિબંધિત ઝોનમાં હતી અને કેયુરભાઈએ એનો ઝોનફેર કરાયો છે, કેયુર નારાયણદાસ રોકડિયા નામ સાથે. ત્યારે હું એને જવાબ આપવા માંગુ છું કે એ જમીનનો ઝોન ફેર મારી પાસે કાગળ છે, પાંચ ઓગસ્ટ બે હજાર સત્તરના રોજ એનો ઝોનફેર કરવામાં આવ્યો છે. સર્વે નંબર છસો ને પચાસ એની અંદર લખેલું છે. હું ફરી એકવાર તારીખ કહું છું, પાંચ ઓગસ્ટ બે હજાર સત્તરના રોજ આનો ઝોનફેર થયો છે. આ જગ્યા મેં પોતે પ્લોટેડ જગ્યા નગીનભાઈ વાઘેલાના ધર્મપત્ની જોડેથી, એમનું નામ પણ હું આપને જણાવીશ, એમની જોડેથી આ જગ્યા મેં બે હજાર ઓગણીસના નવમા મહિનામાં, દસમા મહિનામાં ખરીદી છે. એટલે કે ઝોનફેર થયાના સવા બે વર્ષ પછી પ્લોટેડ જગ્યાનો મેં દસ્તાવેજ કર્યો છે અને એ જગ્યા બે હજાર એકવીસમાં મેં વેચી પણ દીધી છે. આ એનું પણ દસ્તાવેજ તમને દેખાડું છું. એ દેખાડે છે કે ઝોનફેર જ્યારે બે હજાર સત્તરમાં થયો ત્યારે હું આ જગ્યાનો માલિક નહોતો, જગ્યામાં ક્યાંય મારું નામ નથી. અને જ્યારે આજે આ જગ્યા જ્યારે બે હજાર ઓગણીસમાં મેં ખરીદી ત્યારે પ્લોટેડ જગ્યા ખરીદી છે. આ ડોક્યુમેન્ટ પરથી સ્પષ્ટ દેખાય છે. જે આંધળા હોય ને અને જે અણસમજુ હોય ને, જે અભણ હોય ને, એને આ વસ્તુની ખબર ના પડે. ખોટો આક્ષેપ કરવો એ કોંગ્રેસનું ચરિત્ર બની ગયું છે. અને મેં મારી લાઈફની અંદર કોઈ ખોટું કામ જિંદગીમાં કર્યું નથી. એ એ લોકો છે કે જે લોકોના ઇલીગલ મકાનો ઊભા છે, ઝોનફેર કર્યા વગરની જમીન પર ઊભા છે, અને એ ખરાઈ કરી લે કે ઝોનફેર થયો છે જગ્યાનો અને મકાન બન્યું છે. મકાન ગમે ત્યારે બન્યું હોય, જો એ ઝોનફેર થઈને બન્યું હોય તો એ લીગલ મકાન કહેવાય. ઝોનફેર થયા વગરનું મકાન એ ઇલીગલ મકાન બાંધ્યું છે અને એના વળતામાં આ લાજવાને બદલે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.